surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની બેદરકારીના આક્ષેપો કરાયા છે, જેમાં એક માસૂમ બાળકનું સીટી સ્કેન મશીન બંધ હોય સીટી સ્કેન સમયસર ન કરાતા મોત થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પુણા ગામના સીતાનગર ચોકડી પાસે આવેલા રાધાશ્યામ સોસાયટીમાં ચોથા માળેથી નીચે બાળક પટકાતા તેને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે લવાયું હતું. બાળકને ગંભીર ઈજા હોવાને કારણે ઇમરજન્સી વિભાગમાં લઈ ગયા બાદ તેનું સીટી સ્કેન કરવાની જરૂર બન્યું હતું. તે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું કે સીટી સ્કેન મશીન જ બંધ છે. આ બાબતે ડોક્ટરને પૂછતા તેમણે કહ્યું કે એકાદ કલાકમાં ચાલુ થઈ જશે, પરંતુ મોડી રાત સુધી પણ સીટી સ્કેન મશીન શરૂ થયું ન હતું. તે અંગે રાધેશ્યામ સોસાયટીના પ્રમુખ મંગળ કોવડે કહ્યું કે અઢી વર્ષનો બાળક અને તેના માતા પિતા અમારે ત્યાં ભાડેથી રહે છે. ચોથા માળે રહેતું બાળક અચાનક નીચે પડી ગયું હતું, જેને કારણે તેને ગંભીર ઈજા થવા પામી હતી. પહેલાં અમે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે કીધું કે એને આઈસીયુમાં રાખવું પડશે, માટે તમે મોટી હોસ્પિટલમાં લઈ જાઓ. ત્યારબાદ અમે સ્મીમેર હોસ્પિટલમાં આવ્યા હતા. અહીં પણ સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. આવીને જોયું તો વેન્ટિલેટર પર રાખવું પડે તેમ હોવાને કારણે વેન્ટિલેટર પર ઝડપથી સુવિધા કરી આપવામાં આવી ન હતી. એટલું નહીં, પરંતુ તેને કેટલી ગંભીર ઈજા થઈ છે તેને માટેનું સીટી સ્કેન કરાવવું ફરજિયાત હતું, પણ ડોક્ટર તે કરાવી શક્યા ન હતા, કારણ કે તે બંધ સ્થિતિમાં હતું.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગઈકાલે મને સ્મીમેરમાંથી ફોન આવ્યો. મારા વિસ્તાર એટલે કે પૂણાગામ વિસ્તારની રાધેશ્યામ સોસાયટીના રહીશો દ્વારા મને ફોન આવ્યો કે સ્મીમેરની અંદર દોઢ કલાકથી એમના બાળકને લઈને ગયા છે કે ત્રીજા માળેથી ત્રણ વર્ષનું બાળક નીચે પટકાયું હતું અને સ્મીમેરમાં સારવાર અર્થે લઈ ગયા હતા, પરંતુ સીટી સ્કેન ના થવાના કારણે સારવાર ચાલુ નથી થતી. એ દરમિયાન અમે લોકો, હું અને મારા સાથી નગરસેવક એવા જીતેન્દ્રભાઈ કાછડિયા, શોભનાબેન કેવડિયા, અમે લોકો સ્મીમેર પહોંચ્યા અને જનરલ જે સારવાર ચાલુ થતી હતી એ ડોક્ટરો દ્વારા સારવાર ચાલુ કરાવવામાં કરાવવામાં આવી. પણ અમને માહિતી જ્યારે મળી કે ભાઈ ખરેખર ખરા અર્થમાં મગજમાં હેમરેજ થયું હોવાના કારણે એમનું સીટી સ્કેન ખૂબ જરૂરી હતું, પણ સીટી સ્કેન મશીન બંધ હોવાના કારણે જનરલ ટ્રીટમેન્ટ ડોક્ટરો દ્વારા ચાલુ કરવામાં આવી હતી અને સેવાની ભાવનાથી જે ન્યુરોફિઝિશિયન ડોક્ટર આવે છે એમણે સારવાર ચાલુ કરી હતી. પણ દુઃખની વાત એ છે કે આની પહેલાં પણ આ મશીન બેથી ત્રણ વખત બંધ પડી ગયું હતું. ખૂબ જૂના જમાનાનું આ મશીન અને વારંવાર રિપેરિંગ કરાવવાના બદલે જો સારું મશીન, અત્યારની આધુનિક ટેકનોલોજીનું મશીન ત્યાં મૂકવામાં આવે તો આવા તો ઘણા બધા જે દર્દીઓ હશે, જે પેશન્ટો હશે કે જે મશીન આ મશીન બગડવાના કારણે અથવા તો ટ્રીટમેન્ટ રિપોર્ટ ના થવાના કારણે બરોબર ટ્રીટમેન્ટ નહીં થઈ શકતી હોય, તો આના માટે જવાબદાર કોણ? શાસકો માત્ર ને માત્ર ફોટા પડાવવામાં રસ છે, માત્ર ને માત્ર પોતાની વાહવાહી કરવામાં રસ છે. પણ જો surat મહાનગરપાલિકા સંચાલિત જે સ્મીમેર હોસ્પિટલ છે, આ સ્મીમેર હોસ્પિટલની અંદર જો આ બધા મશીનો વ્યવસ્થિત ચાલતા હોત તો કદાચ આ જે આ ટાઈપના જે દર્દીઓ છે કે જે લોકોને અમુક રિપોર્ટોના કારણે આવી રીતના ભોગવવું પડતું હોય છે, પ્રોબ્લેમ ભોગવવી પડતી હોય છે, તે ના ભોગવવી પડે. આ બાબતે અમે પણ આની પહેલાં પણ રજૂઆતો કરી હતી કે જે બાબા આદમ વખતનું જે મશીન છે એની જગ્યાએ અત્યારની આધુનિક ટેકનોલોજીના મશીનો અવેલેબલ છે, તો શા માટે અત્યારની સિસ્ટમના મશીનો મૂકવામાં નથી આવતા?
તો આ માટેના અમે અગાઉ પણ લેટરો લખ્યા હતા અને આજે પણ અમે માનનીય કમિશનરશ્રી અને મેયરશ્રીને રજૂઆતો કરવાના છીએ. ગઈકાલનું સીટી સ્કેન મશીન બંધ છે, હાલની તકે પણ આ સીટી સ્કેન મશીન બંધ છે અને ક્યારે ચાલુ થશે એ બાબતનું એ લોકોને પણ ખ્યાલ નથી. મારે ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત થઈ, ડોક્ટરો સાથે વાત થઈ, એમનું કહેવું એવું છે કે અમુક સ્પેરપાર્ટ અમને મળી જશે, બોમ્બેથી મંગાવવા પડશે, આવ્યા પછી આ સીટી સ્કેન મશીન ચાલુ થશે. આ દરમિયાન એવા ઘણા બધા દર્દીઓ હશે કે જેમની ઇમરજન્સીમાં એમને સીટી સ્કેન કરવું પડતું હોય છે, તો જ્યારે શિફ્ટિંગ ના થઈ શકે તો આ દર્દીઓનું શું? આના માટે કોણ જવાબદાર રહેશે? આના માટે પાલિકા જવાબદાર રહેશે કે શાસકો જવાબદાર રહેશે? આ ખૂબ ગંભીર બાબત છે, ખૂબ દુઃખનો વિષય છે. આ બાબતે અમે માનનીય કમિશનરશ્રીને આજે જ રજૂઆતો કરવાના છીએ.
તે અંગે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે જ્યારે અમને ઘટનાની જાણ થઈ ત્યારે અમે સ્મીમેર હોસ્પિટલમાં પહોંચ્યા હતા. ત્યાં આવીને બાળકને યોગ્ય સારવાર મળે છે કે કેમ તે તપાસવાનો પ્રયાસ કર્યો હતો. અમે રાત્રે સાડા નવથી દસ વાગે અહીં આવ્યા હતા. અમને સાડા બાર વાગ્યા સુધી રોકાયા હતા. તે દરમિયાન પણ સીટી સ્કેન મશીન શરૂ થયું ન હતું. ત્યારબાદ તપાસ કરી તો જાણવા મળ્યું કે સવારે દસ વાગ્યા સુધી આ મશીન શરૂ થયું ન હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.